અબડાસાના પ્રજાની સુખાકારી માટે સતત સક્રિય એવા ધારાસભ્ય પ્રધ્યુમનસિંહ જાડેજા દ્વારા તાલુકામાં વિકાસ કામોની વણથંભી વણઝાર થકી રોડ, રસ્તા, પુલિયા સાથે અનેક કાર્યો મંજૂર થવા સાથે પ્રગતિમાં છે. જે અંતર્ગત ધારાસભ્યની ધારદાર રજૂઆતથી મંજૂર થયેલા રસ્તાના રૂપિયા 208 લાખ અને સિંચાઈના રૂપિયા 2252 લાખના કામોનું તેમના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. 209 લાખના ખર્ચે મિયાણી ખીરસરા વિજાણ નારાયણપર રોડનું ખીરસરા વિજાણ ખાતે ખાતમુહૂર્ત કરાયું હતું. ગ્રામવાસીઓની વર્ષો જૂની માંગણી સંતોષાતા ધારાસભ્ય પ્રત્યે આભારની લાગણી સરપંચ આદમભાઈ હિંગોરાએ ગ્રામજનો વતી વ્યક્ત કરી હતી. મુળરાજભાઈ ગઢવી, યુવા ભાજપ પ્રમુખ જટુભા સોઢા, આમદભા હિંગોરા, રઝાકભા હિંગોરા, જાફરભા હિંગોરા, ગોવિંદભાઈ ભાનુશાલી, ગાંગજીભાઈ ભરાડિયા, મયુરસિંહ જાડેજા સાથે કોન્ટ્રાક્ટર એજન્સી રાબડિયા કન્સ્ટ્રક્શનના માવજીભાઈ તથા વસંતભાઈ રાબડિયા, નલિયા માર્ગ મકાન પંચાયતના મદદનીશ ઇજનેર દિલેરભાઈ સીદી, ગ્રામજનો, આજુબાજુ ગામોના સરપંચો સહિતના ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ મોટા કરોડિયા કાપડીસર ડેમ ખાતે યોજાયેલ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ધારાસભ્ય પીએમ જાડેજા દ્વારા સિંચાઈના ચાર કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું, જેમાં રૂપિયા 163.73 લાખના નાના કરોડિયા ગામના કડોલી નાની સિંચાઈ યોજના, મોટા કરોડિયા ગામે રૂપિયા 5.50 લાખના કાપડીસર નાની સિંચાઈ યોજનાના રિસ્ટોરેશન કામ, મંજલ રેલડિયા ગામે રૂપિયા 291.81 લાખના નાની સિંચાઈ યોજનાનું કામ, સુથરી ગામે 237.22 લાખના ખર્ચે થનાર બલવંત સાગર નાની સિંચાઈ યોજનાના રિપેરિંગ અને મેન્ટેનન્સ કામનો સમાવેશ થયો. કરોડિયા સરપંચ હિરલબેન વાલજીભાઈ ગઢવી, સૈલડિયા મંજલ સરપંચ અનવર હિંગોરા સાથે ગામના વડીલો, અગ્રણીઓ અને આજુબાજુ ગામોના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કોન્ટ્રાક્ટર એજન્સીના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહી કામની માહિતી આપી હતી. ત્યારબાદ વાયોર મધ્ય નાની સિંચાઈ ડેમ ખાતે યોજાયેલ ખાતમુહૂર્ત. વાયોર વિસ્તારના સિંચાઈના પાંચ કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય પીએમ જાડેજાએ કર્યું હતું, જેમાં રૂપિયા 585.41 લાખના સારંગવાડા ગામે નાની સિંચાઈ યોજનાના રિપેરિંગ તથા મેન્ટેનન્સ કામ, વાયોર મધ્યે 5,00,247.85 લાખના નાની સિંચાઈ યોજનાના રિપેરિંગ તથા મેન્ટેનન્સ કામ, વાદાપધર ગામે રૂપિયા 137.95 લાખના નાની સિંચાઈ યોજનાના રિસ્ટોરેશન કામ, નાની બેર ગામે 338.97 લાખના નાની સિંચાઈના રિસ્ટોરેશન કામ તથા મોટી બેર ગામે રૂપિયા 150.21 લાખના મણિયારો નાની સિંચાઈ યોજનાના રિસ્ટોરેશન કામનું ખાતમુહૂર્ત કરાયું હતું.
જેમાં ઉપસ્થિત મહેન્દ્રસિંહ જાડેજા, વાયોર ઉપસરપંચ ઇમરાનભાઈ, ગોલાઈ સરપંચ હાજી ઈસાભાઈ, માજી તાલુકા પંચાયત સભ્ય જુવાનસિંહ પી જાડેજા, સો હારૂન હોલેપોત્રા, કરીમભાઈ સુમરા, ઈસાભાઈ મહારાજભાઈ, હાજી સુલેમાન બુદ્ધા, છાણનાભાઈ, પંચાણભાઈ તેમજ વાયોરના અને સંબંધિત ગામોના અગ્રણીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ એમ જાડેજાએ અબડાસામાં તબક્કાવાર પુલિયા નિર્માણ સાથે મુખ્ય રસ્તા અને ત્યારબાદ તેમને જોડતા માર્ગોનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે અને મંજૂર થયેલ રસ્તાઓના કામોના ટેન્ડર પ્રક્રિયા અને એજન્સીને કામ સોંપવાની વિવિધ વિભાગો દ્વારા થનાર અને હાલ થઈ રહેલ પ્રગતિની વિગતો આપી હતી. અબડાસાને પાઇપલાઇન મારફતે પાણી આપવાની કામગીરી પણ હાલે ધમધુકાર ચાલી રહી છે અને ડેમો, તળાવો ભરવાની યોજનાની માહિતી તેમણે આપી. તેનાથી અબડાસાના ખેડૂતોને સિંચાઈના લાભ મળતા થતાં ખેતી સમૃદ્ધ તાલુકા અબડા બનશે તેમ બદલ આનંદની લાગણી વ્યક્ત કરી હતી. સમગ્ર પ્રવાસ કાર્યક્રમો દરમિયાન ધારાસભ્ય પીએમ જાડેજા સાથે અબડાસા તાલુકા ભાજપ પ્રમુખ જયદીપસિંહ જાડેજા, તાલુકા પંચાયત પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા, જિલ્લા પંચાયત સભ્ય પરસોત્તમ મારવાડા, માજી જિલ્લા ભાજપ મંત્રી પરેશભાઈ ભાનુશાલી, તાલુકા પંચાયત સભ્ય અનુભા જાડેજા સહિતની તાલુકા ભાજપની ટીમ સાથે રહી આયોજન સંભાળેલ હતું, જેમાં ખાતમુહૂર્ત વિધિ ભરતભાઈ જોશી વિંજાણવાળા દ્વારા કરવામાં આવી હતી.
છેલ્લો અસાં 7-8 વરે થયા માંગણી કંદા હુઆસીં, પણ એॾા અસાંજે ગામ જે પૂર્વ દિશા મથે જેકો आहे से બેન્ટોનાઇટ મિટ્ટી ખનિજ અચેલો, એન જે કારણે ઓવરલોડ ગાડીઓ હલે થયું તો રોડ તમામ ખતમ થઈ ગયો. ખીરસરાથી નારાયણપર, ખીરસરાથી મિયાણી, ખીરસરાથી વિંજાણ. તો પ્રદ્યુમનસિંહ જાડેજા વટે અસાં રિક્વેસ્ટ કયાસીં અને 11 મહિને જે અંદર જ 4.5 કરોડ जा રોડ મંજૂર કરાય અને આજ ખાતમુહૂર્ત કરવાનો અને 4 ॾીંહं जी મજારા કમ ચાલુ થીંદો. અસાં સરકારશ્રી જો આભાર મڃूं था જે ભઈ એતિરો છેવાડે જે ગામડે में ज़रा एतिरो ध्यान ॾेई करे अने असांजो रोड मंज़ूर कयो, उन लाइ असां सरकार जो आभार मञूं था।
ઓકે.
વર્ષથી આ બધા મિયાણી, ખીરસરા, નાણપર, વિંજાણને ખાસ આ રસ્તો મેન જે છે એ આજે ખાતમુહૂર્ત હતો. આ ખાતમુહૂર્ત પ્રસંગમાં આપણા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મહાવીરસિંહભાઈ, પક્ષના પ્રમુખ જયદીપભાઈ તેમજ આપણા જિલ્લા પંચાયત સદસ્ય પરસોત્તમભાઈ અને તેમજ ચેરમેન શ્રી જયદેવભાઈ તેમજ આપણા પરેશભાઈ, ગોવિંદભાઈ, રજાકભાઈ, ગામના સરપંચશ્રી, ગામના તાલુકા પંચાયત સદસ્યશ્રી તેમજ આજુબાજુ ગામના બધા તમામ સરપંચ, ઉપસરપંચ, પાર્ટીના કાર્યકર્તા અને ગામના વડીલો બધાએ રાજી ત્યાં ખૂબ જ ઘણા વર્ષોથી એમની માંગણી હતી, ખૂબ જ રસ્તો ખરાબ હતો, તો આજ ખાતમુહૂર્ત કરી અને અઠવાડિયામાં એકદમ ધમધોકાર કામ શરૂ થઈ જશે. એવી જ રીતે બીજા જે ડેમ તળાવોનો ઘણો ટાઈમથી જે બાકી હતા કામ એ આજે કરોડિયા 4 ગામના 4 ડેમ છે મોટા મોટા, એ બધાએ આજ ખાતમુહૂર્ત કરવાનું છે. એના પછી વાયોર છે એ પણ 4 ડેમના છે. બધા થઈને આજે ડેમ, તળાવ, રસ્તાના 24 કરોડ જેવા રકમના ડેમ, તળાવને રસ્તાનો બધાનું આજે ખાતમુહૂર્ત રાખેલું.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.